નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ધારી તાલુકાના ઢોલરવા ભૂતડા દાદા મંદિરના મહંતના જન્મદિવસની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ઢોલરવા ગામે આવેલ ભૂતડા દાદા મંદિરના મહંત રામ બાપુના જન્મદિવસ નિમિત્તે વાડી વિસ્તારમાં તેમજ ઝૂંપડપટ્ટી વિસ્તારમાં વસ્ત્રદાન, અન્નદાન તેમજ બટુક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું. ધારીના ચલાલા અને સાવરકુંડલા સહિતના વિસ્તારોમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લોકો પોતાના જન્મદિવસ નિમિત્તે બર્થડે પાર્ટી ઉજવતા હોય છે, પરંતુ રામ બાપુ દ્વારા અપીલ કરવામાં આવી હતી કે જન્મદિવસ નિમિત્તે લોકો જરૂરિયાતમંદોની મદદ કરે. પ્રતાપવાડા, નેશન પ્લસ ન્યૂઝ, અમરેલી. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.